મિત્રો, સુખનો સુરજ ઊગી ગયો છે. યુવરાજભાઈ કેટલા વર્ષો પછી લેસન કરવા બેઠા. સ્વાગત છે મિત્રો તમારું એક નવા બ્લોગમાં. જો મિત્રો, મેં ઉઠી ગયા ને દસ વાગી ગયા છે ટાણે. વરસાદ ચાલુ છે ધીમો ધીમો. વરસાદ તો હવાર ધીમો ચાલુ છે, હજી આવે છે. મેં ખાવાનું બાકી છે, તો પેલા ફટાફટ ખાઈ લો. તો મિત્રો, ચા છે, ખારી છે, તો પેલા નાસ્તો કરી લઈએ આપણે. તો મિત્રો, અટાણે આપણે કામે બેઠી જાય. જો પાછા કામે આપણે બેઠી જાય. ચાલો પેલા ઘડે કામ કરી લઈએ. અગિયાર તો વાગી ગયા. ચાલો પેલા કામ કરી લે કઈ કામ. તો મિત્રો, અટાણે સાડા અગિયાર વાગી ગયા. મારા મમ્મી જો હું બનાવીશ કઢીને ભાત. હા હા, જો યુવરાજભાઈ આવી જાય, હું કામે બેઠો. મિત્રો, અટાણે ત્રણ વાગી જાય. જો આ દેખે છે કાળું અને અમે બધા ચા પીવા બેઠી જાય.
નથી બેહા.
હું ખાઈને ડાયરેક્ટ હુજ્યો છો. આ બાપ દીકરો ફોનમાં સુતા હતા.
ફેંકે.
શું એ બધા અટાણે હુજ્યા ને અમારે ઉઠવું પડ્યું. મારે વિડીયો ઉતારવા પર કઈ મેરે છે મને કે આ બાપ દીકરો બે ફોનમાં સુતા હતા. જો
એ
એ અટાણે હુજ્યા ને અમારે અટાણે જાગવું પડે. હવે ચા પી લઈએ પેલા. જો મિત્રો, યુવરાજભાઈ વરાન વેસલી દાડે લેસન કરે.
ખોટું બોલે.
જો એ લગભગ વરામાં એકદમ ચોપડી લેતો હોય તો.
ખોટું બોલે.
હા ભાઈ, કીધું ટાઈમ ટેબલ જોઈએ એનું ખાલી.
આવડે નહીં મમ્મી મારતી. તું ખાઈ જાય હો.
વરાન વેસલે દાડે યુવરાજભાઈ લેસન કરે. મેં કોઈ દી સાંભળતો નથી કે આને કેરો હોય, આવે નહીં કોઈ દી કરતો. એ ભણવા જવાનું છે ને તે કાલ ભાઈને.
રેકોર્ડ તોડી નાખ.
હા, રેકોર્ડ કરી નાખ્યો છે ને ગામ ખાતે રેકોર્ડ કર્યો. જો મોઢું જો ખાલી. લા ભાંગી જાય લા.
માને ભાંગી નાખે કઈ દે નહીં કઈ મમ્મી.
આ માનતો જ નથી. જો તો ભાંગી જાય. હું છું તું
કાંઈ નહીં.
મિત્રો, સુખનો સુરજ ઊગી ગયો સાહેબ. યુવરાજભાઈ કેટલા વર્ષો પછી લેસન કરવા બેઠા. જો જો તો જો કેટલા વર્ષ પછી મને સાંભળતું નથી. સુખનો સુરજ આજ ઉગી ગયો બપોરી વેરા. તો મિત્રો, અટાણે અમે બધા ખાવા બેઠી ગયા. હાલો, અમે ખાઈ કામ પેલા ખાઈ લઈએ. તમે લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ.
તો મિત્રો, જો વટાણે આમ બધા જમવા બેઠી ગયા, ફૂલ ફેમિલી. ચાલો, આમ ફટાફટ ખાઈ લઈએ.